જય માતાજી મિત્રો, આજના GS વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ છે રવિવાર, તો આપણે જઈએ છીએ માતાજી દર્શન કરવા અને આપણે ઘેર માતાજી દિયાબત્તી કરી દીધી. એ મારા બાર બીજના ધણી, એ મા સતી, એ મા બહુચર સિકોતર. તો મિત્રો, આજે રવિવાર છે, રવિવારનું આપણે શૂટિંગ કરવાનું હોય. મિત્રો, આપણે આવી ગયા મંદિરે ને આ બાજુ આપણો સંદીપ પતંગ ઉડાણા. હા હા, ઉડાડ ઉડાડ પતંગ ઉડાડ, ઉત્તરાયણ આવી ગઈ તારા નહીં. અને આપણે મંદિરે જઈએ દર્શન કરવા. એ માં બહુચર શીખોતર લાજ રાખજે મારી માં, એ માં ચોદે મારી માં, એ માં લાજ રાખજે મારી માં, ચોદે મારી માં, એ માં. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, તો પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે બહુચરમાં દર્શન કરી અને આપણે અહીં આપણા કાકાના ઘરે રાજીબા સધીમાનું મંદિર છે, તો આપણે દર્શન કરવા જઈએ છીએ. એ મા સધી લાજ રાખજે મારી માં, હાચવજે મારી, એ માં લાજ રાખજે મારી. અને આ બાજુ અમારા કાકાના બાપા હે યાર, જો બાબુજી નથુજી સોલંકી લગે અમારા દાદાના ભાઈ, અને આ મારા કાકા થઈ, અંકલ રે. તો મિત્રો, હવે આપણો સંદીપ પતંગ ઉડાડા, તો આપણે સંદીપ જોડે જવાનું છે. સંદીપ પતંગ ઉડાડા, તો આપણે ઓટો મારીએ એટલે પતંગ ચગાવી ના ચગાવી. આપણે આવી ગયા હા ધાબા ઉપર. હવે સંદીપ પતંગ ઉડાડા. શું કહો સંદીપ, પતંગ ઉડાડો? ઉડાડે પતંગ ઉડાડે. આ મકા આપણા સંદીપનું પતંગ છે. અને હવે એક જણો પતંગ ઉડાડે એમાં પાંચ જણા તાચી ગયા, બીજા પતંગ તો ઉડતા નહીં. જો એક દેખાવું જ છે ને યાર. તો ઊંધું નહીં પડે. દોડી મેલ મેલ જ કરો, છોડી મેલો બધું થોડું કરી. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. ગેટ.
અમે તો વ્હીકલ રમે.
રમો એમ તો કોણ કોણ રમો?
સંકેત નમો.
સંગવાય સંકેત રમે છે વાય. આ બાજુ આપણો આવી ગયો સંકેત. શું કે સંગા?
ભાઈ દેવતાઓ.
ઓહો, તારો વિડીયો ઉતારો.
બતાવો.
એટલે આ આ રહેજો કિશુ રહ્યો, દેખાય કિશુ?
એ કુત્તા.
હા, અરે સંકેત છે.
સંકેત્યા.
કાધુ બુજ્જે કાધુ કે
સગાડુ. જય માતાજી. લાઈક કરતે, શેર કરતે.
આપણા શર્ટના સિલાઈ મશીન મારવાનું હતું, તો આપણે આપણા ભાઈના તો આવી ગયા. હા, શું કહો જોગાજી? હું નામ ભૂલી ગયો યાર.
અજીત.
અજીત, અજીત.
હા.
અજીતના તો આવી ગયા. અજીત આપણા ઠેર નાનપણથી તો જ આર્યો ને.
તને તો જાર્યો.
ઠેઠથી ધંધો કોઈના જોડે શીખવા નહીં, જો પોતે જાત મહેનત જિંદાબાદ. બન આ એ ઈવાને લાઇનરિંગ સાઉન્ડ બનાવી જુઓ. શું કહેવાય સાઉન્ડ આવ્યું?
લાઇનરી.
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 લાઇનરી સાઉન્ડ ઈવાનું પોતાનું છે. જોવો, આર્યું આખું ઊભું કર્યું નવું, આઈસી બાઈસી બધું ટકાટક કરી નાખ્યું. તો કોઈ જોવું પડે એવું નહીં. અને આ બાજુ સારી એલઈડી, આ છે પંખો. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો પછી આપણે બીજો કટ પાડીએ. આપણું શર્ટ આપણે લોકેશન ઉપર આવી ગયા હતા અને હવે આપણે શૂટિંગની તૈયારી થઈ ગઈ છે, થોડી આવી ગઈ છે અને હવે આપણે શૂટિંગ માટે જવાનું છે ખેતરમાં. અને આ બાજુ છે આપણો સંકેત. શું પડ્યું? શું પડ્યો પાવ? શું પડ્યો? આ પડ્યો છે. અરે, વચ્ચે પડ્યો જોઈ ગયો. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો છે. ચણોટી હે લ્યા, પારો નહીં, ચણોટી એમ.
ચલો દિયો.
ઓહો.
અલી ચનોટી લઈ અલી.
ચણોટી છે.
અલે અલે અલે.
સંગમદાર, લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી. લાઈક કરતે તે બા ભાઈ.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો હવે આપણે જઈએ છીએ શૂટિંગ માટે ખેતરમાં. એ શૂટિંગ માટે ઘરે આવી ગયા હતા કપડાં લેવા માટે. તો હવે આપણે કપડાં લઈને જઈએ. તો કપડાં કાઢી અને મેલ દીધા હતા, ધોતિયું ને પ્યારાનું બધું. હવે આપણે જઈએ છીએ લોકેશન ઉપર. એ શૂટિંગ માટે તૈયાર થઈ ગયા. હા, આપણે આપણા કપડાં પહેરી અને આપણે તૈયાર થઈ ગયા અને આપણે જઈએ છીએ શૂટિંગ માટે. આપણા રઘાબાના તો લોકેશન છે, લોકેશન ઉપર આજે શૂટિંગ છે. હા, મજા મજા, જલસા કરો તા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી ગયો. આપણે જેટલું બનશે એટલું આજનું રૂટિન બતાવશું. કાં તો એક ભાગ થાય, કાં તો બે ભાગ થાય, જેટલું થાય એટલું બતાવવાનું હોય આપણે, પણ બતાવવાનું કોઈ બાકી રાખવાનું નહીં. અને આપણે હેડ્યા છે હવે અને બધા એક્ટર આપણા તો પહોંચી ગયા છે. આપણા બ્લોગમાં બને રહેજો. અને આ બાજુ આપણે બાઇક પડી હો, તો પછી આપણે મળીએ. બાજુ ભાના સમાચાર લેવા આવી ગયા છે અને ભા કરે નાસ્તો. હવે નાસ્તો શું કરે એ તમને બતાવી દઈએ. શું કહો ભા, હું નાસ્તો કરો કહો? હું નાસ્તો કરો? જીરિયો રોટલો વંગારે એમ ને?
વઘાર રોટલો વઘારેલો ખાઈએ છીએ.
જય જય માતાજી, જય બાબારી. આ ચમ આપણે હોટલ બાજુ આવતા નહીં?
ના, હવે આવશે.
હા.
ગોટો માર્યો.
એક દાડો ઓટો મારો, ચા પાણી કરો. તમે હમણાં આયા નહીં, પહોંચવાનું મુહૂર્ત કરીને તમે તાચ્યા નહીં હોટલ. ચાલ આવશો કહો.
હવે આવ્યો.
આયો. ત્રણ ચાર કટ પટી ગયા છે અને હવે બીજા કટ ચાલુ થયા છે. હવે આપણો કટ ચાલુ થયો અને આપણે આવી ગયા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા. તો તમને ગોગા મહારાજના દર્શન કરાવું. આ બાજુ છે આપણે ગોગા મહારાજનું મંદિર. શેડ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
અને આ બાજુ હે મારા ગોગા લાજ રાખજે. આ બાજુ આપણા ગોગા મહારાજનું મંદિર છે, દર્શન કરાવું, દર્શન કરી લો. એ મારા ગોગા મહારાજ લાજ રાખજો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. આપણે જેટલું બનશે એટલું બતાવશું ને અત્યારનું ક્ષેત્રનું લોકેશન તમને બતાવી દઉં કોરે મોરે. તો જોઈ લો, આ છે ટાવર. આ ટાવર નવું નાખેલું, ચલો ઊંચું ટાવર છે. તો આપણા પહેલાં આપણે અમુક શૂટિંગ કરતા હતા. તો જુઓ આ પહેલાંનું લોકેશન, પહેલાં જેવું ચોખ્ખું મેદાન પડ્યું હતું અને અત્યારે શું થઈ ગયું, અત્યારે એકલા બાવળે ઉજી જાય. તો પછી આપણે મળીએ, થોડા બ્લોગમાં બનાવી રહીજો, જેટલું બનશે એટલું બતાવીશું. તો મિત્રો, આપણે નાસ્તો લેવા જઈએ છીએ બજાર અને આપણું શૂટિંગ પતી ગયું. એક ભાગનું શૂટિંગ કરીને ચેલેન્જ વિડીયો કરવાનો, એના માટે જઈએ છીએ આપણે બજાર. અને આ બાજુ આપણા પકાભાઈની દુકાન છે. તો પકાભાઈ આપણે દુકાન તો કરી હતી અને પછી આવતા રહ્યા આ બાજુ, તો આપણે એમના ભેગા થવા આવી ગયા. તો બા પકાલાલ, આ બાજુ આવતા રહ્યા તમે? તો શાંતિ, તબિયત પણ રેડી? આ બાજુ આવતા રહે એમ ને? શું રે આ બાજુ?
હા, આ બાદ સારું રે પેલા કરતા.
પેલા કરતી સારું રહે ને?
હા.
આ ચમ આવ્યો?
એ કોણ હોતા તો મને ફોન કર.
સારું. તો મિત્રો, પકાભાઈને તો પકાભાઈ આપણે આવી જાવ. આમ તો હતા શિવપુર હાઈવે, હવે આવી ગયા છીએ ઊંઝા હાઈવે. તો આપણે બાઇકમાં હવા ભરાવાની, આપણે હવા ભરાવીને પછી જઈએ બજાર. આપણે વડાપાવ લેવા આવી ગયા, ચેલેન્જ વિડીયો કરવાનો હતો તો વડાપાવ લઈએ છીએ. અને આ બાજુ આપણા હગો અહીં, હગો શું બનાવો હગા તમે?
વડા બનાવીએ છીએ જો.
વડા બનાવો એમ ને?
વડા છે, તળીએ છીએ તેલમાં જો.
હા, વડાની તૈયારી થઈ રહી છે. તો કેટલી વાર લાગશે અંદાજ?
બસ 10 મિનિટ મિનિટ.
હા, તો જેમ મળે જલ્દી કરજો, અમારે મોડું થાય, ચેલેન્જ વિડીયો કરવાનો.
તરત તરત હાલ બની જાય, ચિંતા ના કરો, ફટાફટ.
હા, તો મિત્રો, આપણા આ બાજુ તૈયાર થઈ રહ્યું. આ બાજુ આપણા બીજા મહેમાન છે, એ હવે પાવ કટિંગ કરી દે. વડાપાવ તૈયાર થઈ ગયા ને આ બાજુ તળાઈ મરચાં, તો આપણા હગો મરચાં તળી દે. હવે કેટલી વાર લાગશે?
બસ હવે 5 જ મિનિટ, બસ તરત થઈ ગયા.
તો હા, અને આ બાજુ આપણા વડાપાવ તૈયાર થઈ જાય, પેક કરીને લીધા છે.
ગરમ ગરમ મરચા.
તો મિત્રો, આ બાજુ આપણા ખેગારજીનો ફોટો પડાવી અને ચાહક મિત્રો આવી જાય ફોટો પાડવા. તો તમે જોઈ લો ચાહક મિત્રોની ભીડ. ચાહક મિત્રો ફોટો પડાવી અને આપણે છીએ.
તો મિત્રો, આપણે આવી ગયા ઘેર, શૂટિંગ કરી અને આપણે અત્યારે ઘેર અને જમવાનું શું બનાવ્યું એ આપણે જોવાનું છે. હવે જમવાનું તો આ બાજુ તો રોટલી પડી છે અને આ બાજુ તપેલીમાં છાશ છે. તો મિત્રો, આપણે બે ભાગનું શૂટિંગ કર્યું, એટલે કે એકમાં પાંચસો પાટણમાં કોમેડી વિડીયો બનાવ્યો અને રાજા બહુચરમાં ચેલેન્જ વિડીયો બનાવ્યો હો. તો મિત્રો, હવે શનિવારનો હવે ટ્રાય મારશું. શનિવારને હવે માણસો વધારે ભેળા થાય તો આપણે રાતનું શૂટિંગ કરીશું અને રવિવારે આપણે તો વીડિયો જઈએ જ છીએ. અને હવે તો આ તો એક બન્યા, હવે ટ્રાય મારશું આપણે. આજ તો થોડું મોડું થઈ ગયું હતું ચંપુલાલની વાટ જોવામાં. ચંપુલાલ આવ્યા હતા થોડા 11 વાગે, એના કારણે થઈ અને આપણે બે વિડીયો બનાવ્યો, એક ચેલેન્જ વિડીયો બનાવ્યો અને એક બનાવ્યો આપણે કોમેડી વિડીયો. તો મિત્રો, આપણી રાજા બહુચર પાંચસો પાટણ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો આપણી બે બે ચેનલો સબસ્ક્રાઈબર કરી નાખજો અને આપણા વિડીયો જોજો. તો આપણે જેવા કોમેડી વિડીયો બનાવતા હતા એવા ને એવા બનાવતા રહીશું. કોમેડી વિડીયો આવતા રહી અને આપણા વિડીયોનો આપણે હોય એન્ડ આલીએ છીએ બ્લોગનું. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.